મહેસાણા લોકસભા ચૂંટણી મામલે ગઈકાલે રથયાત્રા દરમિયાન avadhkishor મહારાજ દ્વારા ધર્મ આધારિત ભાષણ કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે રામ મંદિર, મથુરા અને પછી કાશી વિશ્વનાથ મંદિરની વાત કરી. ત્યારબાદ તેમણે ભાષણ દરમિયાન ભાજપને મત આપવા અપીલ કરી હતી. આ મામલે ચૂંટણી પંચને આચાર સંહિતા ભંગની ફરિયાદ કરાઈ હતી અને ફરિયાદ કરતી વખતે ફરિયાદીએ સી વિજિલ એપ્લિકેશનનો ઉપયોગ કરી તેના ઉપર ફરિયાદ કરી હતી. આ મામલે avadhkishor મહારાજ સામે આચાર સંહિતા ભંગની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
કે congress હજી વડાપ્રધાન નક્કી નથી કરી શકે એનું સીધું કારણ છે, એ વિચારે છે કે આ પપ્પુને વડાપ્રધાન બનાવો કે ન બનાવો, એટલે એ નક્કી કરી નથી શક્યા. આપણે હજી ઘણા બધા કામો છે. એક રામ જન્મભૂમિનું કામ થઈ ગયું. આજ પાંચસો વર્ષથી આપણે લડતા હતા, પાંચસો વર્ષથી એનું નિવારણ નહોતું આવતું. અનેકો અનેક હિન્દુઓએ બલિદાનો આપ્યા હતા, એને ખાલી એક સેકન્ડમાં જો નિવારણ લાવી દીધું હોય તો નરેન્દ્ર મોદીજીએ લાવી દીધું છે. અને હજી બે કામ આપણા બાકી છે. અમે બરાબર લડતા હતા અને હજી લડીશું. અમે ના અમે ચોર્યાસી થી કહેતા હતા કે રામ જન્મભૂમિમાં અમે ભવ્ય મંદિર બનાવીશું અને ત્યાં જ અમે ભવ્ય મંદિર બનાવ્યું છે. હજી કૃષ્ણ ભૂમિ બાકી છે અને હજી કાશી વિશ્વનાથ પણ બાકી છે અને એ બંનેને એ બંને પછી ઘણું બધું બાકી છે. એટલા માટે થઈને આખી સૃષ્ટિના મૂળમાં સૃષ્ટિનું નિર્માણ બ્રહ્માજી કરે છે અને બ્રહ્માજીની બ્રહ્માજી જેના ઉપર બેઠા છે એ કમળ ઉપર બેઠા છે. એટલા માટે થઈને આપણે કમળ ખીલાવવું છે. હરિભાઈ બહુ સાદા સીધા અને સરળ સ્વભાવના છે, મારા ખાસ અંગત મિત્ર છે અને હું એને સારી રીતે જાણું છું.